નારાયણ નારાયણ ભજમન નારાયણ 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 ભજમન નારાયણ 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 ભજમન નારાયણ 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 કેશવ નારાયણ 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 કેશવ નારાયણ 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 માધવ નારાયણ નારાયણ નારાયણ.
ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંધ, અધ્યાય 29મો, ભક્તિ યોગના ભેદ, કાળનું બળ અને ઘોર સંસારનું વર્ણન. દેવહૂતિરુવાચ. દેવહૂતિરુવાચ લક્ષણમ મહદાદીનાં પ્રકૃતે પુરુષસ્ય ચ સ્વરૂપમ લક્ષયેત્મીશામ યેન તત્ પારમાર્થિકમ. દેવહૂતિએ પૂછ્યું, હે પ્રભો, મહત્તત્વ વગેરેનું અને પ્રકૃતિ તથા પુરુષનું લક્ષણ જે પ્રમાણે સાંખ્યશાસ્ત્રમાં કહ્યું છે અને જેના ઉપરથી તે મહતત્વાદિનું એકબીજાથી જુદું સત્ય સ્વરૂપ જણાય તે લક્ષણ તમે મને કહ્યું. હવે આ મહતત્વાદિના લક્ષણના જ્ઞાનને પરમાત્માનું જ્ઞાન થવામાં કારણ કહેવામાં આવે છે તથા એ જ્ઞાન વડે પરમાત્મામાં ભક્તિયોગ પ્રાપ્ત થાય છે. હવે આપ એ ભક્તિયોગનો માર્ગ મને વિસ્તારથી કહો. વળી હે ભગવન, જે સાંભળવાથી પુરુષ વિષયો ઉપર વૈરાગ્યવાળો થાય છે તે જીવોની અનેક પ્રકારની ગતિઓ મને કહો. તેમજ જે બ્રહ્માદિ દેવોનો પણ નિયંતા છે અને કેવળ આપનું જ સ્વરૂપ છે તે કાળનું સ્વરૂપ પણ કહો કે જેના ભયથી મનુષ્યો પુણ્ય કર્મ કરે છે. આ મનુષ્યલોક જ્ઞાન દ્રષ્ટિથી રહિત હોય દેહાદિ ઉપર અભિમાનવાળો બન્યો છે, તેથી જ કર્મમાં આસક્ત બુદ્ધિને લીધે થાક્યો છે અને અપાર અંધકાર સ્વરૂપ આ સંસારમાં લાંબા કાળ સુધી નિંદ્રાવશ થયો છે. તેને જગાડવા તમે ભક્તિયોગ તથા જ્ઞાન યોગ રૂપી કમળને પ્રફુલ્લ કરનારા એક સૂર્ય રૂપે પ્રગટ્યા છો. મૈત્રેય બોલ્યા, હે કુરુશ્રેષ્ઠ વિદુરજી, મહામુનિ કપિલદેવ માતાના એ સુંદર વચનનો સત્કાર કરી દયાથી દ્રવીભૂત થઈ ખૂબ પ્રસન્નતાથી તેને કહેવા લાગ્યા.
શ્રી કપિલ ભગવાન બોલ્યા, હે માતા, જુદા જુદા માર્ગોને લીધે ભક્તિયોગ અનેક પ્રકારનો જણાય છે. કેમ કે મનુષ્યોના સ્વભાવરૂપ જુદા જુદા સત્વાદિ ગુણોની જુદી જુદી વૃત્તિઓથી મનુષ્યોનો અભિપ્રાય જુદા જુદા પ્રકારનો હોય છે. ફળ સંકલ્પના ભેદથી ભક્તિમાં પણ ભેદ પડે છે. જે હિંસા, દંભ કે મત્સર ભાવનો મનમાં સંકલ્પ કરી ક્રોધાતુર કે ભેદ દ્રષ્ટિવાળો થઈ મારી ભક્તિ કરે છે તે તામસ ભક્ત છે. જે મનમાં વિષયો, યશ અથવા ઐશ્વર્યનો સંકલ્પ કરી ભેદ દ્રષ્ટિપૂર્વક મને પ્રતિમામાં વગેરેમાં પૂજે છે તે રાજસ ભક્ત છે. અને જે પાપના નાશને, ભગવાનની પ્રીતિને કે મારે યજ્ઞ કરવો એ મારી ફરજ છે એમ માની ભેદ દ્રષ્ટિ રાખી યજ્ઞાદિ કરે છે તે સાત્વિક ભક્ત છે. આ રીતે સગુણ ભક્તિ કહી નિર્ગુણ ભક્તિ કહે છે. નિર્ગુણ ભક્તિ તો માત્ર એક જ પ્રકારની છે. જેમ ગંગાના જળની સમુદ્રમાં અસ્ખલિત ગતિ થાય છે, તેમ મારા ગુણો માત્ર સાંભળતા જ સર્વના હૃદયાકાશમાં રહેલા મારે વિશે મનની અસ્ખલિત ગતિ થાય છે. આવી ભક્તિ એ નિર્ગુણ ભક્તિ યોગનું લક્ષણ છે. પુરુષોત્તમ ભગવાન વિશેની આ ભક્તિ કોઈ પણ ફળ સંકલ્પ અને ભેદ દર્શનથી રહિત હોય છે. આ નિર્ગુણ ભક્તિમાં સ્થિર રહેલા ભક્તોને હું મારી સાથે એક જ લોકમાં વસવાટ, મારા જેવું ઐશ્વર્ય, મારી સમીપ જ રહેવાનું, મારા જેવું રૂપ તથા મારું સાયુજ્ય આપવા તૈયાર થાઉં છું. છતાં તેઓ મારી સેવા વિના બીજું કંઈ પણ લેતા નથી. આને જ આત્યંતિક એટલે અવિનાશી નિર્ગુણ ભક્તિયોગ કહે છે કે જેથી જીવ ત્રણ ગુણોના કાર્યરૂપ આ સંસાર ત્યજી બ્રહ્મભાવ પામે છે. નિષ્કામ ભાવથી શ્રદ્ધાપૂર્વક પોતાના સ્વધર્મનું પાલન કરવું, નિત્ય હિંસારહિત ઉત્તમ આચાર પાળવો, મારા નિવાસ સ્થાનમાં પ્રતિમાના દર્શન, સ્પર્શ, સત્કાર, સ્તુતિ તથા વંદન કરવા, પ્રાણી માત્રમાં મારી ભાવના કરવી, ધૈર્ય અને વૈરાગ્ય રાખવો, મોટા પુરુષને બહુમાન આપવું, ગરીબ પ્રાણીઓ ઉપર દયા કરવી, પોતાના સમાન મનુષ્યો સાથે મિત્રતા રાખવી, યમ નિયમ જાળવવા, આધ્યાત્મિક શાસ્ત્રો સાંભળવા, મારા નામોનું કીર્તન કરવું, સરળતા રાખવી, શ્રેષ્ઠ મનુષ્યોનો સંગ કરવો અને અહંકાર તજવો, આ સર્વ ગુણો દ્વારા ભગવદ ધર્મ આચરનાર ભક્તનું ચિત્ત અત્યંત શુદ્ધ થાય છે અને એ રીતે શુદ્ધ થયેલું ચિત્ત માત્ર મારા ગુણો સાંભળતા અનાયસે જ મને પામે છે. જેમ પવન જેનું જવા આવવાનું સાધન છે, એવી ગંધ પોતાના સ્થાન પુષ્પાદિમાંથી પોતાની મેળે જ ઘ્રાણેન્દ્રિય તરફ આવે છે, તેમ યોગમાં આસક્ત થઈ વિકાર રહિત થયેલું મન પોતાની મેળે જ પરમાત્માને પામે છે. હું સર્વ પ્રાણીઓમાં સદા સત્ય સ્વરૂપ રહેલો તેમનો આત્મા છું. એથી જેઓ પ્રાણીઓમાં મારી અવજ્ઞા કરીને કેવળ મૂર્તિમાં જ મારી પૂજા કરે છે, તેમની એ પૂજા કેવળ દેખાવરૂપ અને મારી મશ્કરી સમાન છે. હું સર્વનો આત્મા અને સર્વનો ઈશ્વર સર્વ પ્રાણીઓમાં પ્રત્યક્ષ રહેલો છું, છતાં જેઓ પ્રાણીઓનું હિત કરવા રૂપે, પ્રાણીઓની સેવા ઉપકાર કરવા રૂપે મારા એ પ્રકટ સ્વરૂપની પૂજા કરવાનું છોડીને મૂઢતાથી કેવળ મૂર્તિને ભજે છે, તેઓ અગ્નિમાં નહીં પણ ભસ્મમાં જ હોમ કરી રહ્યા છે. જે હું તેમનામાં આત્મા રૂપે રહેલો છું, તે જ હું બીજા પ્રાણીઓમાં પણ તેમના આત્મા રૂપે રહેલો છું. છતાં જે અભિમાની લોકો તેમનામાં અને બીજા પ્રાણીઓના શરીરોમાં મને જુદો જુદો જોઈને તે પ્રાણીઓનો દ્વેષ કરે છે અને તેમની સાથે વેર બાંધે છે, તેઓ મારો જ દ્વેષ કરે છે અને મારી જ સાથે વેર બાંધે છે અને એમાં તેમનો પોતાનો જ દ્વેષ અને દ્રોહ થતો હોય છે. આવા લોકોનું મન કદી શાંત કરી શકાતું નથી. આવા લોકોનું મન કદી શાંતિ પ્રાપ્ત કરી શકતું નથી. હે નિષ્પાપ માતા, જે મનુષ્ય અન્ય પ્રાણીઓનો તિરસ્કાર કરે છે, તેમનું અહિત કરે છે, તે મનુષ્ય અનેક નાના મોટા દ્રવ્યોથી તથા જુદી જુદી ક્રિયાઓવાળી વિધિઓથી મૂર્તિ મારી કરેલી પૂજાથી હું સંતુષ્ટ થતો નથી.
મનુષ્ય પોતાના હૃદયમાં અને સર્વ પ્રાણીઓમાં હું ઈશ્વર રહેલો છું એ વાત જ્યાં સુધી ન જાણે ત્યાં સુધી જ એણે મૂર્તિ વગેરેમાં પૂજા કરવી જોઈએ. જે મનુષ્ય પોતાના અને બીજામાં માત્ર શરીરની જ ભિન્નતાને લીધે લેશ પણ જુદાઈ જુએ છે તેને હું મૃત્યુ રૂપે ઉગ્ર ભયંકર છું. અર્થાત ભેદ દ્રષ્ટિવાળા મનુષ્યનો સંસાર કદી દૂર થતો જ નથી ને ભેદ દર્શન જેવું બીજું કોઈ મોટું પાપ નથી. માટે સર્વ પ્રાણીઓમાં વસેલા અંતર્યામી મારું તે પ્રાણીઓની સાથે દાન, માન, મૈત્રી, સદવ્યવહાર વગેરે દ્વારા અભિન્ન ભાવે વર્તવાથી પૂજન કરવું. હે પવિત્ર માતા, અચેતન કરતા ચેતન જીવો શ્રેષ્ઠ છે. કેવળ ચેતનાવાળા જીવો કરતા શ્વાસ લેનારા શ્રેષ્ઠ છે અને તેઓમાં પણ જ્ઞાનવાળા શ્રેષ્ઠ છે અને જ્ઞાનવાળાઓથી ઇન્દ્રિય વૃત્તિઓવાળા શ્રેષ્ઠ છે. તેમાં સ્પર્શ જાણનારા શ્રેષ્ઠ છે. તેઓ કરતા રસ જાણનારા શ્રેષ્ઠ છે. તેઓ કરતા ગંધ જાણનારા શ્રેષ્ઠ છે. તેઓ કરતા શબ્દ જાણનારા શ્રેષ્ઠ છે. તેઓ કરતા રૂપના ભેદ જાણનારા શ્રેષ્ઠ છે. તેઓ કરતા બંને બાજુ દાંતવાળા શ્રેષ્ઠ છે. તેઓમાં બહુ પગવાળા શ્રેષ્ઠ છે. બહુ પગવાળામાં ચાર પગવાળા શ્રેષ્ઠ છે અને ચાર પગવાળા કરતા બે પગવાળા શ્રેષ્ઠ છે. મનુષ્યોમાં ચાર વર્ણો ઉત્તમ છે. ચાર વર્ણોમાં બ્રાહ્મણ ઉત્તમ છે. બ્રાહ્મણોમાં પણ વેદ જાણનારા ઉત્તમ છે. વેદ જાણનારા કરતા પણ વેદના અર્થ જાણનારા ઉત્તમ છે. અર્થ જાણનારા કરતા વેદ સંબંધી સંશય દૂર કરનારા શ્રેષ્ઠ છે. તેના કરતા પોતાના વર્ણાશ્રમના કર્મો કરનાર શ્રેષ્ઠ છે. એ કર્મ કરનારાઓમાં પણ પોતાના ધર્મને ન દોહનારા શ્રેષ્ઠ છે અને તેના કરતા પણ પોતાના સર્વકર્મો, તેના ફળો તથા પોતાના શરીર સુદ્ધાને મારામાં અર્પણ કરનાર શ્રેષ્ઠ છે.
આવો પુરુષ પોતાના સર્વ કામો મને સમર્પણ કરી દે છે, કર્તૃત્વના અભિમાનથી રહિત હોય છે અને બધે સમદ્રષ્ટિવાળો હોય છે. તેથી તેના કરતાં બીજું કોઈ પણ શ્રેષ્ઠ પ્રાણી હું જોતો નથી. પ્રત્યેક પ્રાણીમાં સાક્ષાત ભગવાન જ પોતાના અંશરૂપે જીવ બનીને પ્રવેશેલા છે એમ જાણી આ સર્વ પ્રાણીઓનો હાર્દિક આદર કરી તેમની સાથે બહુ નમ્રતાથી વ્યવહાર કરવો. હે મનુના પુત્રી, એક ભક્તિયોગ તથા અષ્ટાંગ યોગ મેં તમને કહ્યો, જેમાંના કોઈ પણ એકનો આશ્રય કરવાથી પુરુષ પરમેશ્વરને પામે છે. પ્રકૃતિને પુરુષરૂપ અને પ્રકૃતિ તથા પુરુષથી ભિન્ન બધું ઐશ્વર્ય સંપન્ન બ્રહ્મનું સ્વરૂપ તે જ દૈવ કહેવાય છે, કે જેથી કર્મની ચેષ્ટારૂપ આ અનેક પ્રકારનો સંસાર ચાલે છે. અર્થાત દૈવથી પ્રેરણા પામેલા કર્મને લીધે જાત જાતની સૃષ્ટિઓ ઉત્પન્ન થાય છે. વળી પરમાત્મા બ્રહ્મનું આ સ્વરૂપ તે જ કાળ કહેવાય છે, કે જે રૂપભેદનો આશ્રય છે, દિવ્ય અદ્ભુત પ્રભાવથી યુક્ત છે અને જેથી મહત્તત્વ વગેરેને તથા ભેદ દ્રષ્ટિવાળાઓને ભય છે. વળી જે સર્વ પ્રાણીઓમાં પેસી પ્રાણીઓ દ્વારા જ પ્રાણીઓને ખાઈ જાય છે, તે જ આ કાળ જગતને વશ રાખનારા બ્રહ્માદિ દેવોનો પણ પ્રભુ અને યજ્ઞના ફળ આપનારો વિષ્ણુ છે. આ કાળને કોઈ પ્રિય, શત્રુ કે બાંધવ નથી. તે તો સદા સાવધાન રહી સર્વનો સંહાર કરતો પ્રમાદી મનુષ્યમાં પેસે છે. જેના ભયથી વાયુ વાય છે, સૂર્ય તપે છે, વરસાદ વરસે છે, નક્ષત્ર મંડળ પ્રકાશે છે, ભય પામેલી વનસ્પતિ તથા લતાઓ ઔષધિઓની સાથે પોતપોતાના સમયમાં પુષ્પો ફળો પ્રકટ કરે છે, નદીઓ વહે છે, સમુદ્ર પોતાની મર્યાદા મૂકી પૃથ્વીને બોળી દેતો નથી, અગ્નિ સળગે છે અને જેના ભયથી પહાડો સાથે પૃથ્વી જળમાં ડૂબતી નથી. વળી જેની આજ્ઞાથી આકાશ પ્રાણીઓને અવકાશ આપે છે અને મહત્તત્વ પોતાના શરીરને પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, અહંકાર તથા મહત્તત્વ એમ સાત આવરણોવાળા પોતાનો બ્રહ્માંડ રૂપે વિસ્તાર કરે છે, જેના ભયથી સત્વાદિ ગુણોનો નિયંતા અને આ સ્થાવર જંગમ જગત જેઓને વશ છે, એવા બ્રહ્માદિ દેવતાઓ પ્રત્યેક યુગમાં જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા સંહારના કર્મો કરે છે.
આ રીતે કાળ પોતે અંતરહિત હોય સર્વનો અંત કરનાર છે, પોતે અનાદિ હોય સર્વના આદિને કરનાર છે અને પોતે અવિનાશી હોય પુત્રાદિને પિતા વગેરે દ્વારા ઉત્પન્ન કરે છે, એક પ્રાણીથી બીજા પ્રાણીનો નાશ કરે છે અને મૃત્યુરૂપ સંસાર અને મૃત્યુરૂપ સંહાર શક્તિ દ્વારા સર્વનો અંત કરનાર યમરાજને પણ મરાવી તેનો અંત કરી દે છે. નારાયણ, અહીં આ અધ્યાયના 45 શ્લોકો પૂર્ણ થયા. સોનંતોંતકરઃ કાલો નાદિરાદિકૃદવ્યયઃ જનમ જનેન જનયન મારયન મૃત્યુનાંતકમ ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં તૃતીય સ્કંદ વિષય અધ્યાય 29મો સમાપ્ત. અધ્યાય 30મો આવશે, કામી પુરુષોની પાપને લીધે તામસી અધોગતિ.